માંગરોળના કીમ ચાર રસ્તા ખાતે ધારાસભ્ય ગણપતભાઈ વસાવાની ઉપસ્થિતિમાં ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો. ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાનું આ સમયે ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ, મંત્રી અને સેક્રેટરી દ્વારા તેમજ અન્ય સભ્યો દ્વારા તેઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે, સ્મૃતિ ભેટો અર્પણ કરવામાં આવી રહી છે. માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે તેમણે કેટલાક સૂચનો કર્યા હતા, જેમાં સ્વચ્છતા અંગેનું સૂચન તેમજ ઉદ્યોગો દ્વારા વેસ્ટના નિકાલ અંગેનું યોગ્ય આયોજન અને આ વિસ્તારના શ્રમજીવીઓને યોગ્ય કામ મળે અને યોગ્ય વળતર મળે તે અંગે કેટલાક સૂચનો તેઓ દ્વારા કરવામાં આવ્યા હતા. માંગરોળ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ઉદ્યોગો આવેલા છે, ત્યારે ઉપરોક્ત ઉદ્યોગો અંગે સરકાર દ્વારા કરવામાં આવેલી કામગીરી અંગે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન તેઓ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. માંગરોળ, તડકેશ્વર વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યશ્રી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
સાહેબ, આજના કાર્યક્રમને લઈને?
મિત્રો, આજે માંગરોળ તડકેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો નવા વર્ષનો સ્નેહ મિલનનો આ કાર્યક્રમ છે અને સુરત જિલ્લામાં માંગરોળ તાલુકા અને માંડવી તાલુકામાં સૌથી વધારે, એટલે કે લગભગ લાખથી દોઢ લાખ લોકોને રોજગારી આપી શકે એવા પંદરસો કરતાં વધારે નાના મોટા ઉદ્યોગો આ વિસ્તારમાં આવેલા છે. ત્યારે આજે સ્નેહ મિલનના કાર્યક્રમમાં તમામ ઉદ્યોગકાર મિત્રો અહીંયા હાજર રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારના પ્રજાજનો માટે લગભગ એકસો ને છવ્વીસ કરોડ રૂપિયાની પીવાના પાણીની યોજના પણ ચાલી રહી છે. રાજ્ય સરકારે હાલમાં જ આ વિસ્તારમાં નવું પોલીસ સ્ટેશન પણ મંજૂર કરેલ છે. આરોગ્ય માટે સીએચસી સેન્ટર પણ મંજૂર કરવામાં આવેલ છે અને સૌથી મોટો જે પ્રાણ પ્રશ્ન જે ગંદકીનો હતો, જે પાણીના નિકાલનો હતો, એના માટે પણ હાલમાં જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લગભગ બત્રીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ વિસ્તારને ફાળવી છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો પણ આજના તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ઉદ્યોગ જગતના મિત્રોને વિનંતી કરી છે કે આપ સર્વે સ્વચ્છતાનો આગ્રહ રાખીને કચરો ગમે ત્યાં ન નાખે, પાણીનો નિકાલ પણ ટ્રીટમેન્ટ કરીને જ કરવામાં આવે અને સ્થાનિક લોકોને રોજગાર આપવાનો પણ આગ્રહ અમે આજની બેઠકમાં કરેલ છે અને સાથે સાથે સરકારના નીતિ નિયમ પ્રમાણે કોઈ પણ સામાન્ય માણસ એ મજૂર રોજગાર લેતો હોય એને સરકારના નિયમ પ્રમાણેનું વેતન મળે, કોઈ પણ જાતનું શોષણ ના થાય, એનો પણ આજના સ્નેહ મિલનના કાર્યક્રમમાં અમે ઉલ્લેખ કરવામાં આવેલ છે. તો આ mangrol અને તડકેશ્વર માંડવી તાલુકા આ એસોસિએશન વિભાગ એ હજુ મજબૂત બને, વધારેમાં વધારે ઉદ્યોગો આવે, લોકોને રોજગારી મળે અને સ્વચ્છતાનું પણ સાથે ધ્યાન રાખવામાં આવે એવી ઉદ્યોગકાર મિત્રોને મારી વિનંતી છે.